કનૈયા લાલ કી જય. જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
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 રૂડો આ અવસર ઉજવાય રામજી પ્રગટ થયા છે.
રૂડો આ અવસર ઉજવાય રામજી પ્રગટ થયા છે.
ચૈત્ર સુધી નોમયને મંગળવાર છે.
ચૈત્ર સુધી નોમયને મંગળવાર છે.
દશરથના હૈયામાં આનંદ અપાર છે.
દશરથના હૈયામાં આનંદ અપાર છે.
કૌશલ્યા ગાંડી ગેલી થાય રામજી પ્રગટ થયા છે.
કૌશલ્યા ગાંડી ઘેલી થાય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
રૂડો આ અવસર ઉજવાય રામજી પ્રગટ થયા છે.
રૂડો આ અવસર ઉજવાય રામજી પ્રગટ થયા છે.
આસોપાલવના તોરણ બંધાવ્યા.
આસોપાલવના તોરણ બંધાવ્યા.
કુમકુમ અક્ષતના સાથિયા પુરાવ્યા.
કુમકુમ અક્ષતના સાથિયા પુરાવ્યા.
ધ્વજા પતાકા લહેરાય રામજી પ્રગટ થયા છે.
ધ્વજા પતાકા લહેરાય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
દેવો ગાંધર્વને બ્રાહ્મણ આવ્યા.
દેવો ગાંધર્વને બ્રાહ્મણ આવ્યા.
અંજલિ ભરી ભરી પુષ્પો વરસાવ્યા.
અંજલિ ભરી ભરી પુષ્પો વરસાવ્યા.
સંગીતના સુર લહેરાય રામજી પ્રગટ થયા છે.
સંગીતના સુર લહેરાય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
ઘેર ઘેર આનંદ ભયો જય જય શ્રી રામ કી.
ઘેર ઘેર આનંદ ભયો જય જય શ્રી રામજી.
દશરથે દાન દીધા હાથી ઘોડા પાલખી.
દશરથે દાન દીધા હાથી ઘોડા પાલખી.
મહાદેવજી દર્શને જાય રામજી પ્રગટ થયા છે.
મહાદેવજી દર્શને જાય રામજી પ્રગટ થયા છે.
સોળ શણગાર સજી આવ્યા નર નારી.
સોળ શણગાર સજી આવ્યા નર નારી.
ઓવારણા લીધા ને આરતી ઉતારી.
ઓવરણા લીધાને આરતી ઉતારી.
ભક્તો સૌ હાલેડા ગાય રામજી પ્રગટ થયા છે.
ભક્તો સૌ હાલડા ગાય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
જુઓ આજ અયોધ્યાની માય રામજી પ્રગટ થયા છે.
રૂડો આ અવસર ઉજવાય રામજી પ્રગટ થયા છે.
રૂડો અવસર ઉજવાય રામજી પ્રગટ થયા છે.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય.